આ મારા રોય ખેતર વાયું છે હેચેકનું કામ કાંઈ કરાવતો નથી. આખો દાડો તારે મારી એકલીને ખેતરમાં મત મત કરવાનું જરૂર નથી. મારી એકલીને ખાવાનું એમ શિખર ચા ગયો છે, દાડા ઉજાનો આવ્યો નથી. આ તો અહીંયા દઈને આલો ઉપર આમ તેલ પીવા જો કામે નહીં કરું તો રે હું આવરી છું હમણાં.
ઓણ તો ઘણું વાયું પરું છે. પેલા તો ખાલી 3 વીઘા વાવતો, આપણે કઈ બૈરું મસ્તું નથી. હે ઘણું વાયું પરું છે.
શું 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 બોલે બાયરું નથી મતતું તો આ મોજ મતતી હતી. તમે તો ચાહે ધોવાય નહીં મળતા હે.
પણ હું તો ખાલી આમ હાથ કરતો તો, તું તો ચીવું મથે
પણ શું હોત કરતો તો આ હું ચાની આખા દાડાની મથુરી તમે આયા આંટો મારવા આયા હતા અહીંયા?
ત્યાં આખો દાડો જે જે કરે છે.
તમને કાંઈ ધંધો નહીં કરતા કાંઈ.
અરે તને
મને છે ને હાટાની મારે મને છે ને હાટાની મારે. આ તારા બાલ છે ને બાલ એ તો કામ કાંઈ કરવું નહીં. કામ ઉભા રહે, તને માલવાનું ઉભા રહે. એક તો કાંઈ વાય થઈને તો હું આવી છું ને ઉપરથી
એ ઉભી રહે, ઉલા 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 ડોહો બા પાડશી.
યા ડોહો
એ ના ભાઈ, આખો દાડો જે જે કરે છે.
એટલે તારી હું માર ખાવા નથી આવી.
આખો
હું તારી માર ખાવા આખડા તો થોડું થોડું કરવા
ઢેકડો ના જીવરાય. હું તો અહીંયા લાડકો નથી કો.
તો લાડકો નથી. એ આ મારા ઉપર હાથ ઉઠાડ્યો. એ શરમ શરમ નથી આવી શરમ બૈરો ઉપર.
अबे साले।
મો માર કાકાને કી આલું હમણાં તો.
ફોન કરી તાર કાકા કઈ નથી બિયા તો હું ફોન ક્યાં છે આપણે બે પાસે?
આ તો કરી ફોન લાવો, ફોન લાવો.
એક પાસે નથી.
ઈ પડે કરી દો, હું દૌરી ફોન કરો હમણાં તો તારું તો પેઢી વિખરી નાખું છું. અરે હા ત્યાં દૌરી
લાતી દાદા આ તો પોતાને તો હાના પાણી લાયેલો છે એટલે તમે તો કાળા પાણી રાતા તો આ તો હારું કહે કે મેં રાખે એટલે તમે તો કોઈ ના રાખે.
દાદરા નક્કી મિલી છે હમણાં. તો ઉભો રે, ઉભો રે. તને તો નીંદ મેલો મો.
આ કે ખેતરમાં વાયા મેં 3 મણ ઘઉં ઘઉં કઢાઈને મારા છોકરા એપીને લાવી આલું વહુ.
ના છૂટકે આપણે નોખું પડવું પડશે.
હલો, હા મમા, હા છોડી,
કાકા, આ તમારો જમાઈ મને મારી નાખે છે.
હા ચેન મારી નાખે છે.
તમે મને હું અહીંયા હતી આ 22 વર્ષની સી કોદાળે તમે મને કાંઈ ટપુરો અડાડ્યો
એટલે ધોકો મેં તને નથી અડાડ્યો, કીધું કાંપી ભળાયું નથી તને કયો અડે?
તો આ તમારો જમાઈ મને મારી નાખે રાત દાડો. ચેવા માલી તમે મને.
એટલે આપણને તો હાગું જોવા આવ્યો તો આમ બધું તો રેડી હતું. હવે શું શું તમને
હવે બગડ્યો છે,
હે દારૂ નહીં પીતો?
દારૂ શિખર પીતો હશે માતાના. મને તો થાય ને હવે હું તો મરી દોરી.
એટલે મરવું નથી, હું આવું રહી બાઈક લઈને વિસિયાનું લઈને આવું.
હટાવવાના કેનાલે દોરી હવે મેળ આવે એમ નથી.
કેરા નથી તારું બચ્યું, તું બેસ, હું આવું બધું સારું કરી આલું.
હા એમ ના હવે હું કુટી નાસી જઈશ અને મારી જઈશ હું હવે. ઠપકો હાલવા આવો, ફોન મેલો હવે.
હા આવરો આવરો.
એ હારું.
છોડીનો ફોન આવ્યો તો જવું પડશે. કાલી જાય ને દવા ખાવા પડી ઘઉં મચ્છા મરી જાય ને.
ઓહો હો, જમી તો થોડી ભાણે તો વાયુ હેડતું પડે છે. વા તો 3 વીઘા હવે 12 વીઘા વાળી મેલ્યા છે અને વેવીને ગામમાં ને છોડીને ક્ષેત્રમાં ઈ ચા મેળ આવે મારો બેટો. આમ શેતીયું ના કરાય, પછી વઢવાનો જ છે ને. તાકી ગુજા બેઠો.
એ કાકા, તમારી છોડીને મારી નાખી કાકા. એ કાકા,
એ આર્યો જીવતો.
એ બૈલા,
ઈ બેઠી ઘરી તાર ભાઈ
એવું છે? તમે આયા
આયો તાર ફોન કરે તું ના મું ના કોણ આવે તાર?
તો તમારે દમ નતો ચાય ધચો
ના મને તો ધચા દે તાર.
તો ઈ ગયો છે શિખર ચા મારીને.
હે હે, તમે શું શું
આ તો કોક કોક દાડો હું એક
ટાઢો હાલે પછી હાદે. લે શું છે તમે?
માર તો કઈ ને હું તો
અલા મારા કાકો તો લ્યા
અલ્યા
માર હારા ફોન તો ચિયો માર્યો
કોણે?
મારું હતું મને.
તમાર થોડી
અલા પણ એ તો મારા કાકો તો મારે રૂવાનું છે, તો કેમ એ આવ્યું છે હો?
આમને મન તો કાયમ પડતો કરે છે.
અલ્યા પણ શરમ કરો, શરમ આમ ગળે ના મળાય તમારાથી.
પણ કાકા આ તો શિખર સાસી દાય છે, શું કરે છે ખબર નથી પડતી આની તો.
હે અલ્યા, અલ્યા પીતો ને પીતો વાંદર ભોળો.
હું કોઈ દાડો પીવું ખરી?
ભારી ભોંડો છે. આ વાયુ આ છે, મારા હારું વાયુ આ બધે જો કામ નહીં કરતા ગતું.
આ તમે શેતા કરો છો? આ મને નથી ગમતું. આ શેતા તમારો કઈ એ ના બેઠું.
તો તમે કાલી બપોરે એમ કહેશો કે રમીએ નથી ગમતો.
પણ આવા તો ઠપકા ના હોય ચમ મારે ફોન મારો છો?
શું ઠપકો તમને આલ્યો?
મારા કાકા કદાડો આંગળીને હેડાડી મને અને તું મારો છે
ફોન આવ્યો છે.
હું કોઈ દાડો હશે કે ને
તો તમારા ઉપર હાથ ઉઠાવે.
આમ તો ના આવે, મને નથી લાગતું આ જમી અડે એવા હો ભાઈ.
હું તરચા આડું તમારે છોડી ના વાગશે, હું તું લઈ દઉં પરી.
હેડો કાકા આપણે
ના આમાં લઈ જવું નથી. ના વાયુ ઈ પાર પાડો અને ક્યાં ભાગે વાયુ?
હે
હા ઘરનું છે. આમ છોડી ભાળી વાય વાય ના કરવાનું હોય.
તમે શું લેવા આવ્યા છો?
મળશે કૂટવા ઠપકો આલવા છું તમને.
યા પણ છનો ઠપકો?
એટલે છોડીને તમે મારો આ ફોન કર્યો છે મને.
નંદની વાતમાં ચા ફોન કરવાનો આવે છે?
નાની વાત છે
સાંભળો તમે, આ તો ગળા નથી મને કોઈ લાગતો.
હા,
તમે વાત આવી તમે કે પીવો છો?
કોણે કીધું?
છોડી કે બધું કોણ કે
એ તો સધારાની બાટલી પીવું છું કોક કોક દાડો.
એવું એમ?
કાકા, દારૂ પીએ મને ખબર છે ઉએ.
આમ જોવા તાર તો તમારે ભળધ્યા જેવા હતા.
અત્યારે લાવો હળો તાર ભજી કોઈ હેડતો એમાં
એમ નથી હેડું. તો હવે શું કરવું છે ઈ કો
માર તો કાંઈ કરવાનું નથી.
ને પછી હું કરું?
શું કરશો?
અમારાથી થાતું ઈ.
જો તમે તાર જો
હે
શું કરશો?
મને ચમ આગી કરે છે?
તો પણ જે પર ગમ
મારા ઉપર તો જબર હાથ ઉપર તો દે. જો કાકા તમે તાર જો
એટલે હે રમા, તો રમા મારે થોડી કે તમારી વધી જશે રાઈડ.
રમા ને જમા તમારે સામે લેબડી દેખાય રહી છે, હડો હારા કરતા હો વાઈડ.
હા
એ ડાયલોગ બાજી ડાયરા મારી લાગે. કાકા, તમે શું સાંભળો છો? એના કઢાવો ને પૈડિયા કઢાવો મારા હારાના. હજુ તો અહીંયા મારા કાકા સામે ડાયલોગ બાજી મારે રહો. જો જો, હજુ બે જો.
જો. બીજે તો છોડી દીધું.
તમને મારા ઉપર દયા નથી આવતી
મને માથા
તમાર
સ્વાડતા?
ગતુંય ને ગતુંય ને.
હવે તમે ઉપર દયા રાખી રાખી તો છોડી અમારે.
હા, મેં શું છે?
હા, મેં શું છે?
કાંઈ દેખાતું તને? જો કાકા, જો મારી વળી એમને અને લાડો લાડવો થોડો ઉભો રહો.
કરી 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 કરી. તારી મેથી પાક તો હાલવો છે છોડી.
મુય ટાળો લઈને આવું, તમે જો હેડો. આ તો ફોડું ફોડી નાખો મારા હાથરાને.
મારા બેટા મારા હારા તો પૈડિયા ઘડાય, પણ બોલી જ કઈ ઓછી ને નાની નાની વાતમાં કાકા માથું આમ થઈ ગયું છે, કાકા મને તો મારી છે. તારો તો ભાગવાનો છે એકદમ.
જે જે જે
જો તમે તો બીજી વાર નોમ ના લે હુવે.
આમાં એટલે પણ અલ્યા હારા રહેવા જો, એમ હું જુદરી જો તમારે થોડી એમ કે છે ને કે લોટો ભન્યાલી તો લોટો ભન્યાલી, એ પાછો ધૂધનો
જે જો જે. શું કરું થોડી? હે
હવે નહીં કોઈ હાથ નહીં ઉઠાવે ને બૈરા ઉપર, હે?
કોઈ દાડો ને કોઈ દાડો નહીં.
ના, હું
મારા ઉપર તો મારા પર કોઈ ઉપર નહીં.
એટલે પણ હારા રહેવા જો, તમને મારી શોગન.
જમીનનો વિશેષ તમારે શું તમારી
હવે કાકા રહેવા જોઈએ તો હવે નહીં મારે.
ઓલી તો વેવાઈને આવી ભાળો આમ કા.
ચમ?
હારું લે, હવે નહીં મારે. હેડ. પૂરે પૂરે તું મારા કાકાને આવતા અહીંયા સુધરી.
અરે એ સંપતો લે, સંપતો લાય લઈને જાતો રહ્યો.
મેં તો કીધું સુધરી જાવ, પણ આરે કોઈ દાડો નહીં સુધરે કાકા. હવે શું કરું?
પણ હવે તને અડતા પેલા 100 વાર વિચાર છે તમે હો.
ના ના, વિચાર હાલ તો બા કાકા તોલજી ગયો, શું વિચારે?
હવે તાર ઘરે આવવું છે કે રહેવું છે?
હું તો હવે ભોગવું, બીજું શું.
હા તો તું રે અને
હારું તો સાબા મેલો.
ના નહીં પીયો એમ હું જઉં.
હે, હારું તો હાસીન દાદા.
લે આ એ હાલજી પેલું તમે બાવડો પહેરે ભલે તારે હવે શું કરો તો સારું.
એને તો હું હમણાં કાંઈ કહેતી
આ હું
એ હારું કાકા, આવજો.
ભાઈ પાકેટ હે.
આ તો ચાલશે હવે, ચાલશે. તને તો હું સુધારીશ હજી વરસ મારા રોયા.